દિવસ અચાનક અકસ્માત થાય છે. એક ગામની અંદર એક ગરીબ કુટુંબ રહેતું હતું. કુટુંબમાં રામુ, તેની પત્ની માલા અને તેમની એક નાની છોકરી નેહા રહેતી હતી. રામુ ટેક્સી ડ્રાઈવર હતો. ગાડી ચલાવી જે પગાર મળે તેનાથી તેના પરિવારનું ગુજરાન કરતો હતો. એક દિવસ અચાનક અકસ્માત થાય છે અને રામુનું તેમાં મૃત્યુ થઈ જાય છે. હવે રામુની દીકરી નેહા અનાથ બની જાય છે. તેના સર ઉપરથી પિતાનો હાથ હવે જતો રહે છે. તેમની પાસે હવે બીજો કોઈ ધંધો હોતો નથી, જેના લીધે તેમને હવે ખાવાના પણ ફાંફા થઈ જાય છે.
મામા, મને ટીચરે હવે નિશાળે આવવાની ના પાડી છે. પણ કેમ દીકરા, શું થયું? મામા, ટીચર કહે છે કે હું જ્યાં સુધી ફી ના ભરું ત્યાં સુધી હું સ્કૂલે ના આવું.
માલાની પાસે નેહાની સ્કૂલ ફી ભરવાના પણ પૈસા હોતા નથી, પણ માલાને તેની દીકરીને ભણાવવી હોય છે, જેની ફીના પૈસા લેવા માટે આજુબાજુના ઘરોમાં મદદ લેવા જાય છે.
શેઠાણીજી, શેઠાણીજી, મારી દીકરીની સ્કૂલ ફી ભરવી છે તો મને થોડા રૂપિયા ઉધાર આપો ને. અરે જા જા, મારી પાસે કોઈ પૈસા નથી, જા ચાલી જા અહીંયાથી. અરે શેઠાણીજી, મારી ઉપર દયા કરો, હું તમને જરૂર પૈસા પાછા આપી દઈશ. અરે તારા પૈસાની જવાબદારી કોણ લે? તારો પતિ તો હવે કઈ જીવિત છે નહીં, કોણ પૈસા આપે મને પાછા? પણ શેઠાણીજી, તમે એ વાતની ચિંતા ન કરો, હું તમને જરૂર પૈસા આપી દઈશ. ના ના, પૈસા કોઈ ના મળે, જા અહીંયાથી, જા ક્યાંક બીજે ગોતી લે, તારો શું ભરોસો.
માલાને તેની પાસેથી પૈસા મળતા નથી, તેથી તે તેના એક નજીકના સંબંધીની પાસે જાય છે. ત્યાં પણ માલાને પૈસા મળતા નથી, તેથી તે ઘેર પાછી આવે છે.
મામા, કેમ ના આપણે એક કામ કરીએ, આપણે પતંગ વેચવાની એક દુકાન બનાવીએ. હા હા બેટા, તારી વાત તો સાચી છે. ચાલો પતંગ વેચવાની એક દુકાન બનાવીએ.
માલા અને તેની દીકરી ઘેર પતંગ બનાવી બજારમાં વેચવા માટે એક દુકાન બનાવે છે. સાંજ પડતા સુધી તેમના બધા પતંગ વેચાઈ જાય છે.
અરે વાહ, આજે તો બધા પતંગ વેચાઈ ગયા છે. ચાલો ઘરે જઈએ, હજુ બીજા પતંગ બનાવવાના છે.
બીજા દિવસે ફરી પાછા તે દુકાને આવી જાય છે. ત્યાંથી એક શેઠ ચાલીને જતો હોય છે. શેઠનું પાકીટ તેમની પાસેથી નીચે જમીન પર પડી જાય છે. જે પડેલા પાકીટને આ નેહા જોઈ જાય છે. તે પાકીટ લઈ તે શેઠની પાછળ પાછળ જાય છે.
અરે શેઠજી, શેઠજી, લો તમારું પાકીટ ત્યાં પડ્યું હતું.
અરે બેટા, તે મારું પાકીટ મને પાછું આપ્યું. તું તો કોઈક ઈમાનદાર ઘરની લાગી રહી છે. તને ખબર છે આ પાકીટમાં કેટલા પૈસા છે?
ના ના શેઠજી, મેં નથી જોયો અંદર કેટલા પૈસા છે.
બેટા, આ પાકીટની અંદર 10,000 રૂપિયા હતા, તે ન જોયા?
ના ના શેઠજી, મેં નથી જોયા.
અરે બેટા, તારા માતા પિતા કોણ છે? ચલ મને મળાવતો ખરી તેમને. નેહા તે શેઠને લઈને તેમની દુકાને જાય છે. બેન, આ તમારી દીકરી ખૂબ હોશિયાર છે, પણ આ શું, તમે આમ પતંગનો ધંધો કેમ કરી રહ્યા છો?
અરે શું કહું ભાઈ, એક અકસ્માતમાં મારા પતિનું મૃત્યુ થયું છે અને ઘર ચલાવવા માટે હવે અમે મા દીકરી આ ધંધો કરીએ છીએ.
અરે વાહ બેન, તો તમે ચિંતા ન કરો, મારે પણ પતંગની એક મોટી ફેક્ટરી છે. તમારી ઈચ્છા હોય તો તમે મને પતંગ બનાવીને આપો, એના બદલામાં હું તમને પૈસા આપીશ.
હા ભાઈ, કાંઈ વાંધો નહીં, તમે કહેશો એટલી પતંગો અમે બનાવી આપશું.
હા, તો એક કામ કરો, 10,000 પતંગો બનાવીને આપો, એના બદલામાં હું તમને 50,000 રૂપિયા આપીશ.
હા હા ભાઈ, કોઈ વાંધો નહીં.
20 દિવસમાં તો માલા અને તેની દીકરી 10,000 પતંગો બનાવી દે છે અને પેલા ભાઈને આપી દે છે, જેના બદલામાં તેમને 50,000 રૂપિયા પણ મળી જાય છે. માલા પાસે પૈસા જોઈને પેલા શેઠાણીને ખૂબ દુઃખ થાય છે. તે મનમાં વિચારે છે કે ગમે તેમ કરી આ પૈસા હું લઈ લઉં.
પછી પેલા શેઠાણી તેમની ગાયને દવા પાવે છે અને તે ગાયને માલાના ઘરની સામે મૂકી આવે છે. થોડી વારમાં તો તે ગાય મરી જાય છે.
અરે અરે ભગવાન, આ શું થઈ ગયું? અરે, આ માલાએ મારી ગાયને મારી નાખી. હે ભગવાન, અરે રે, એ ગામ લોકો ક્યાં ગયા? અરે બધા આવો, અરે જુઓ જુઓ, આ માલાએ મારી ગાયને મારી નાખી. અરે જુઓ.
થોડી વારમાં તો બધા ત્યાં ભેગા થઈ જાય છે.
અરે સરપંચજી, અરે જુઓ જુઓ, આ માલાએ મારી ગાયને મારી નાખી. અરે નાના સરપંચજી, આ મારા ઉપર ખોટો આરોપ લગાવે છે, મેં નથી મારી તેને ગાયને. અરે હા, જુઓ સરપંચજી, આ દવા પાઈને મારી 50,000 રૂપિયાની ગાય મારી નાખી. હું હવે મારું ગુજરાન કેવી રીતે ચલાવીશ?
ગાય તો મરી છે માલાબેન, તમારે 50,000 રૂપિયા આ શેઠાણીને દેવા પડે હો. માલા 50,000 રૂપિયા તે શેઠાણીને આપી દે છે. શેઠાણી તો ખૂબ રાજી રાજી થઈ જાય છે. પછી આ વાતની જાણ માલાના પતંગવાળા ભાઈને થાય છે. તે તરત જ ત્યાં આવે છે અને બધા લોકોને ભેગા કરે છે અને કહે છે, જુઓ સરપંચ સાહેબ, આ ગાયને દવા મારી બેન માલાએ નહીં પણ આ શેઠાણીએ જાતે જ આપી છે. તેને નજરે જોનાર હું જ છું. બોલ શેઠાણી, તે તારી ગાયની દવા આપી હતી કે નહીં?
ના ના, મેં કોઈ દવા નથી આપી ગાયને. ગાયને દવા તો આ માલાએ આપી છે.
સાચું બોલે છે કે પછી પોલીસને બોલાવું?
ના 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 ના, પોલીસને બોલાવો. હા, આ ગાયને દવા મેં જ આપી છે, મને માફ કરો, મેં મારી ગાયને દવા આપી છે, માલાએ નથી આપી.
પછી 50,000 રૂપિયા શેઠાણી પાસેથી માલાને અપાવી દે છે. શેઠાણી લાલચમાં ને લાલચમાં પોતાની ગાય પણ ખોઈ બેસે છે. હવે માલા અને તેની દીકરી નેહા બંને ખુશીથી જીવવા લાગે છે.